નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી વરસાદ સાથે કરા પડવાની આગાહી કરી છે. ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં માવઠાનું સંકટ રહેલું છે તેવી આગાહી કરવામાં આવી છે. છવ્વીસ ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી વચ્ચે માવઠાનું સંકટ રહેલું છે. છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેના કારણે વરસાદ થવાની શક્યતા છે. સાથે સાથે સોળથી બાવીસ ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાન થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે છવ્વીસ જાન્યુઆરી બાદ રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી રહેશે, દક્ષિણ ગુજરાતમાં તાપમાન અઢાર ડિગ્રી રહેશે, તો ઉત્તર ગુજરાત પંચમહાલમાં દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેશે અને ઉત્તરાયણ આસપાસના સમયમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પણ વરસી શકે છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે. બેથી ત્રણ ડિસેમ્બર પવનની ગતિમાં વધારો થતાં ઠંડી વર્તાશે અને ચારથી આઠ ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાઈ શકે છે. દસ ડિસેમ્બરથી રાજ્યમાં કડક ઠંડી પડશે. મોટાભાગના વિસ્તારમાં તાપમાન દસ ડિગ્રીથી નીચું જઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.